મફતલાલ.
અરે તમે આજ બોલશો જ નહીં, એ બેના હું આ ટોટિયા ભાગી નાખવાનો હું.
અરે હાલ ટોટે એમ ભાગી ખવાય નહીં. તમે ફોન કરી એમને બોલાવ.
બોલાવ.
હા હા, બરાબર. એટલે કે આવશી નહીં, આ ધોકો લઈને તમારે જવાય ખરી?
હલો અજુબા, કહો પેલી મીઠાઈ વધી હે ને, તો કીધું તમે ગેલોબા બે જણા આવો ને, કીધું બાર તો લઈ જાઓ, કીધું 2-2 કિલો મીઠાઈ વધી હ. બાજુ ગેલોબાને કહી દેજો લઈને આવ્યું કીધું.
પેકેટ બનાવીને જ રાખ્યા છે.
પેક એ તો ના નતો. ઓ તમે તો આવો ખાલી હો, એ થેલી હું હાલ તમને બેવાના. એ આવો હો, હા આવી જ છી.
હા, એટલે પેલા પડીકાના હિસાબે આવશે.
પણ જો તમે આજ બોલતા જ નહીં, એમને ટોકામાં ભાગી નાખવાનું.
હા, હું નહીં બોલું હો.
હા, બોલતા જ નહીં.
નહીં બોલો.
મીઠાઈના પેકેટ કીધા, મીઠાઈના પેકેટ.
મીઠાઈ બહુ મસ્ત નથી.
તો સારું છે, તમે મારા જોડે ઊભા હતા તે તમારે કોમ થઈ ગયું, નકર મને એકલાને જ ફોન આવ્યો હતો.
મેં વાપર્યું હોય, મારું નામ લીધું હોય ઈવોને ફોનમાં. હા, જો કે એકલા એકલા ખાવી વળી જો કે.
ત્યાં બે પેકેટ કીધા હતા એ શંકુભાઈ.
અમાર ખાવાની એ મીઠાઈ યાર, હું વાત કરો.
હા યા ના.
લાવો મીઠાઈ લાવો.
મીઠાઈ લાવો મીઠાઈ. ઓ બા.
હા, પડીકા પકડો, પડીકા પકડો,
આમાં આમાં બે બે આમાં. હે હે હે
બે હાથે પડીકા પકડો.
અને એ પણ મફતના
હે શકુબા, તમે કોને કે હું આજ તો બેવાના ટોકા ભાગી નાખવાનો.
અરે પડીકા લેવા દો, બરોબર લે.
હે હે હે
આ મીઠાઈ ચમ આટલી બધી ભારે પડે? હા
હું ગયા, હું ગયા, હું ગયા.
ઓ ગેલાભા, અજુબા, આ
હા.
હા,
બચ્ચા ઓઢાનું હગું થતું હતું, તમે પહાડ ચમ તોડાયું?
ચમ તોડાયું? પેલા તોડાયું છે મારું હગું. ફંકો પકડો.
કયો?
યા, આ મંગા ડોહાએ કહી દીધું.
હું મારું બીજું કહી દીધું હગા તમારા. હું એમાં નહીં જોઈતો, પણ તમે એમના કોનમાં વાત કરી હતી, મને ક્યાં આલી ન, પણ મને ન તો આલી તું તમે કોનમાં.
હા,
હું જોઈ તો તમે કોનમાં એમના ન માની તું,
એ મને પેલા મોરવાઈએ કહી દીધું છે, બેવાને ભેગા થઈને ફોન કર્યો છે.
પણ એ તો હગા હમણાં
અરે પણ તમે એવું ચો કહેવાનું હતું, એવું ચો કહેવાનું હતું કે મારા આટલા વર્ષ થયા, તમને ચો પેટમાં ખૂટતું જ તમે બેવાના તારા.
મેં તો એવું બોલ્યું. અમે અમને એ કીધું કે મફતના પચાવાળાનો, અમે તો એમ કીધું કે મફતના તો 30 વાળાનો.
અલ્યા મારા 40 મી કીધા હો કે મારા 45 થયા, મારા 45 વર્ષ થયા, પણ મેં હમે 40 કીધા, તમને શું દુખતું હતું?
અમન તો
દુખતું હતું? શું દુખતું હતું?
દુખતું તું.
સંગુબા, હું આજ પછી મારે લગ્ન ની હગાઈ કે કશું થાય ને તો આ બેને તો હું કોઈ દાડો કંકુતરી નહીં આલું.
હે વડા આજે નહીં થાય, કાલે નહીં થાય, કોઈ નહીં થાય.
જો હા,
મજા તાઈ હગે તો આજની નહીં થાય, કાલ નહીં થાય.
ઓ અરે હું તો હું છે ને, એ
20 વર્ષ પેલી 25 વર્ષની છોકરી અંગાઈ પડ્યું હતું.
શંકુબા, તમે હજી સમજાવો, નકર લાખ તમે લઈ લીધી હે.
અલા, મારી વાત. હા, જો કોઈનું સારું થતું હોય એમાં રાજી રહો કે હું તો આ મોહન થાય મોહન થાય ખાવામાં તો આમ તૈયાર જ થઈ ગયો હતો.
હા.
આ તમે ચોય પહાડ રહીને ભોગો માર્યો બે જણે થઈને.
એમ નહીં, ઓનું તો સારું થતું હતું, હોમાં છોડીનું ખોટું થતું હતું. 25 20-25 વર્ષની છોડી હતી.
તો ભાઈ હવે તો તમે વિચારો.
આ વટાને ખબર પડવી જુઓ કે ના પડવી જુઓ?
એ તો હવે બરોબર અહીંયા માપનું હોય તો બરોબર.
અરે ઓઠાના તો ખબર નહીં હોય, પણ જે મોરવો એ તો એને ખબર ના પડે.
શંકુબા, તમે બધું આ બધું પડતું રાખો. હું આજ પછી આ બેહોન નહીં બોલાવાના.
પણ હું નહીં.
અમને જવા દો, અમને આ બાજુ ને આપણો હેડો.
હા જો
હા, જા વટા, હેટ હેટ.
હેડો કરો મેડમ.
એ પડીકા, એ પડીકા.
હેડો શંકુબા, હેડો.
પૈસા આલ્યા નહીં એમ કઈ અમે ધોકા ખવડાય શંકુભા.
આ મારું GJ2, હા.